જો મારે બહાર જવાનું છે એટલે આપણે મેં બધી વાત અકાવી છે અશોકની. જો કોઈ આવે ને જોણ એવું કંઈ આવે ને તો તું જોઈ લેજે તારી રીતે.
હા, હવે જોઈ લઈશ.
મારી વાત છે ને હકાવાની હવે કાંઈ જરૂર નથી, સમજ્યા તમે?
આમ તો તું સાચું જ કે છે. હા, આમ તો એકદમ સાચું જ કે છે, કારણ કે જ્યારે તારી વાત હકાવાની ઉંમર હતી ને ત્યારે તું હકાવાને લાયક નહોતો.
હું લાયક નહોતો. તમે કીધું દારૂ બંધ કરી દે એટલે દારૂ બંધ કરી દીધો. મારા જીવથી વધારે મને દારૂ વાલો હતો, એ બંધ કર્યો.
અરે પણ જ્યારે અરે દારૂ તારે પીવો શું કામ જોવે? તું પહેલેથી દારૂ પીતો હતો ને, સમાજમાં ખબર પડી ગઈ કે આ નરેશભાઈનો છોકરો છે ને દારૂ પીવે છે, તો કોઈ એની દીકરી આપવા તૈયાર ન થાય. હવે જ્યારે સુધરી ગયો ત્યારે ત્યારે ભાઈને લગ્ન કરવા છે, એમ કોઈ આપે ન દીકરી.
ભાઈ હારા હોય કે ખરાબ હોય વાતો તો કરવાના જ છે. આ તમે એટલા બધા હારા છો ને તોય બહાર તમારી એ કે હાવ શીકણા છે એવા એવી વાતો થાય છે.
શીકણા માણસને છે ને બધાય દીકરી આપે, સમજ્યા? એની ઘરે બધાય આપે, બાકી દારૂડિયાને કોઈ ન આપે. જ્યારે સુધરવાનું છે ત્યારે સુધરો નહીં. અને હવે ભાઈ સુધરવા નીકળ્યા છે અને હવે સાનું મનો લગ્ન કરી લેજા, બીજા કઈ નાટક નહીં કરતો.
લગ્ન તો હું કરાય પણ મારા વટથી, અને તમારે છે ને તમારે બે માંથી કઈ નથી ગોતવાનું. હું મારી રીતે છોકરી ગોતી, અને છોકરી પણ એવી ગોતી ને તમને છે ને આમ જલન થાય.
તારા લગ્ન થાય, તું ઘરમાં વહુ લાવે, એમાં અમને જલન થાય. તારી કોઈ વાતમાં માલ છે ખરો?
હા તમે જોવો ને, તમે જોવો, હું બધા પ્લાન છે ને ઘડું જ છું.
હા, તારામાં મગજ હોત તો પ્લાન ઘડત.
હા
મગજ તો છે નહીં, મગજ તું વેચી આવ્યો છે બેટા.
હા,
તું કેવી છોકરી લાવી? તું તારી જેવી છોકરી કે ગોતતો નહીં હો. ભાઈ સાહેબ અમારી પર દયા કર. અત્યાર લગી તને અમે આ તારી માએ જન્મ આપ્યો ને એ જ એની મોટામાં મોટી ભૂલ છે. અત્યાર લગી અમે તને સહન કર્યો, હવે બાકી તો તું તારી રીતે છોકરી ગોત, એ અમારે સહન કરવાની.
તો પછી મને મોટો હું કામ કર્યો? નાનો હતો તો મારી નાખવો હતો ને.
માવતર સવી અમે, હું હતું અમારી મજબૂરી હતી એટલે મોટો કરવો પડ્યો. બાકી અમે કઈ ગાંડા નથી કે અમને ખબર હોત ને કે તું આવો પાકત તો મોટો જ ન કરત.
હા તો ઓલા નાનો હારો હતો ને રૂપાળો હતો એટલે એને પવણાઈ દીધો. અને
ના ના, એ સંસ્કારી હતો. હા, એનામાં સદગુણ છે. તારી જેમ મા બાપની સામે નથી બોલતા, તારી જેમ ખોટી લતો નથી. એટલે હવે તને એ પેટમાં પડે છે કે નાના લગ્ન થઈ ગયા, પણ જેટલા માંગા તારા માટે જોયા ને એટલા તો એની માટે જોયા નથી, છતાં એના લગ્ન થઈ ગયા. કારણ કે તને જોતા હોય તો છોકરીઓ ના પાડી દેતી હતી કે દારૂડિયો છે.
અત્યારે શું કે છે? અત્યારે કે નાના નાના લગ્ન થઈ ગયા છે ને મોટો બાકી છે, કાંઈક ખામી તો હશે જ ને. મારામાં અત્યારે કાંઈ ખામી નથી તોય મારે
આ તો હું તારો બાપ છું એટલે ન બોલાય, નકર મારે જ કહેવું પડે ખામી છે, ખામી છે, આવડત અને ગુણ એકે નથી એમ મારે એને કહી દેવું પડે. પણ તારો બાપ છું ને એટલે હું મૂંગો છું અને ખાલી આમ દાંત કાઢતા કાઢતું એની પાસે મોઢું રાખવું પડે મારે.
તો હું તમારો દીકરો છું ને એટલે, બાકી હું છે ને હું સાંભળું નહીં. હું છે ને તો
શું કરી લે? હા, હું છે ને હું છે ને ક્યારનો તારા પપ્પાની સામે બોલે છે. એક તો તારે લગ્ન કરવા છે, છોકરીઓ કોઈ હા નથી પાડતી, એનો ગુસ્સો અમારી પર કાઢે છે ને હું ગોતીશ. અરે તને તો છે ને કોઈ ગાંડી હોય ને એ હા ના પાડે તો તું છોકરી ગોતવાની વાત કરે છે. તને જોઈને ગાંડી પણ ના પાડી દે. આ તો તારા પપ્પાની શાખના લીધે કોઈક માણસ બે જોણ બતાવતું હોય એ નહીં બતાવે.
હવે તમે દેખાડો ને ત્યાં લગ્ન નથી કરવા, બાકી હું છોકરી લાવે જુઓ તમે.
તારે કાંઈ લાવવા નથી ને કે હું તારા ઘરની બહાર કાઢી મૂકી હો.
હા, આ ઘરમાં છે ને મારો હોતી હક લાગે, સમજ્યા?
ઓહ, તારા બાપ ધારશે ને તો એટલું બધું દેવાંગના નામે કરી લે છે. મારો હક લાગે. આ ઘર માટે તે કર્યું શું કંટોલા?
તારા લગ્ન જ બાકી છે તોય તું કેવી ભાષા વાપરશો? આમાં છે ને આમાં ક્યાંય લખ્યું ન હોય સંસ્કાર, એવું ક્યાંય ન લખ્યું હોય. દેવાંગના વર્તનમાં એના સ્વભાવમાં સંસ્કાર દેખાય છે અને તારામાં એક છાંટો સંસ્કાર નથી.
તમે એને વધારે ભણાવ્યો એટલે એનામાં વધારે જ્ઞાન છે. મને તો બસ થોડુંક ભણાવીને ઊભો કરી દીધો. તું નબળો છો ભણવામાં, લે
રેવા દે, તારે નહોતું ભણવું. હા, રોજ બીજે દિવસે તારા પપ્પાએ તારા સ્કૂલમાં આવવાનું, કોકને મારવાના, કોઈની હારે ઝઘડા કરવાનું. હવે આવા તો તારા અવગુણો હતા. પાછો કહે છે કે ભણાવ્યો નહીં. તારા લખણે તું ન ભણ્યો એમ બોલ.
હજી સુધરી જા, હજી સુધરી જા નપાવટ, નકર છે ને મારો હાથ ઉપડી જાય ને
તો મારો પણ
અશોક,
મારી નાલાયક હરામખોર, ઘરમાંથી કાઢી મૂકી. જો આવી રીતે મારે સામે લાલ આંખ કરી શકો, તારો બાપ છો એટલે મજબૂર છું, સમજ્યા? નકર બોસી પકડીને ઘરમાંથી વેતો કરી દઉં.
મારી ઉપર હાથ
સમજાઈ દઈ જાય ને.
હું જોઈ લઈશ.
શું જોઈ લઈશ?
પાછો મારી સામે મને બોલે છે લે, અને દેવાંગની બરોબરી કરે છે. અરે ક્યાં દેવાંગ મારો આસમાનનો તારો છે અને તું ધૂળની રજકણે નથી.
કરી નાખી છે મને રસકણ હો
તારે લખાણે થયો છો તું રજકણ,
જવા દો ને તમે, શું ખોટી મગજમારી કરો.
પણ બોલવાની ભાન નથી એને. એ તો જો તું
ભાઈ, બધી ભાન તમારામાં જ છે.
આ વહુ આવશે, કોઈક દીકરી આ દેહ આવી રીતે જો નખરા કરશે ને તો બોલીને હું સમજવું ને ઓલાને મોઢું હું દેખાડવું? અરે જીવવાનું હેરાન કરી નાખ્યું મારું તો.
ફોન આવ્યો હતો કોઈનો?
મને શું ખબર?
સરખી રીતે જવાબ આપી શકે ને દામિની, આમ ગુસ્સો કરી. સોરી સોરી, શું થયું છે? આમ મોઢું ચડાવીને કેમ બેઠી હતી?
તમારા ભાઈના લીધે.
કેમ? હા, ફરી પાછો કોઈ નવો કાંડ કર્યો લાગે છે મોટા ભાઈએ. શું કર્યું છે?
એમાં નવું શું છે? રોજ કંઈક ને કંઈક કંઈક ને કંઈક વાતને લઈને કંઈક ને કંઈક ઝઘડો કરતા હોય છે.
હા, હવે ખબર છે મને. અને આમ પણ હવે તો જેને હદ થતી જાય છે. હા, ગઈકાલે સાંજે આપણી બાજુમાં પિયુષભાઈ રહે છે ને, એ કહેતા હતા કે તમારા મોટા ભાઈને સમજાવો, હા સોસાયટીમાં ઝઘડો કરે છે કે મારા લગ્ન નથી થતા ને એમાં સોસાયટીવાળાનો વાંક છે. બોલો લો.
એમના લગ્ન નથી થતા ને એ આખી દુનિયાનો વાંક છે. એ બધાને બ્લેમ કરે છે. આ ઘરને બ્લેમ કરશે, આજુબાજુમાં બ્લેમ કરશે, છોકરીઓને બ્લેમ કરશે, એના મમ્મી પપ્પાને બ્લેમ કરશે, બધાને બ્લેમ કરશે.
જાતું નથી કે મોટાભાઈ કરવા શું માગે છે. ના ના,
તમને ખબર છે મમ્મી પપ્પા સાથે રોજ ઝઘડો કરે છે?
ખ્યાલ છે, મમ્મી ઘણીવાર વાતો કરે છે કે
તો એ પણ ખ્યાલ હશે ને કે સોસાયટીમાં આપણા ઘર વિશે કેવી કેવી વાતો થાય છે.
હા, એ જ બાબતે મોટાભાઈ કહી આવ્યા છે. હા, ઘરે ઘરે જઈને કહેતા ફરે છે કે સોસાયટીમાં જ્યારે મારું કોઈ જોણ જોવા આવતું હોય કે નક્કી થતું હોય ને, ત્યારે સોસાયટીવાળાએ બધી સાચે સાચી વાતો કહી નહીં દેવાની કે હું આવો છું. અને ખાસ તો પિયુષભાઈ સાથે ઝઘડો કરવાની જરૂર શું છે ભાઈ? હવે પિયુષભાઈ થોડી ને કઈ એમના લગ્ન અટકાવતા હશે.
અત્યારે વાત પિયુષભાઈની નથી થતી. શું ક્યારના મંડાણો છો પિયુષભાઈ પિયુષભાઈ? અત્યારે વાત તમારા ભાઈની થાય છે. હા, તમારા ભાઈ રોજ મમ્મી પપ્પા સાથે ઝઘડો કરે કે મારા લગ્ન તમારા લીધે નથી થતા, તમે લોકો ધ્યાન નથી આપતા. અને આપણા ઘરના ઝઘડા આજુબાજુમાં બધે સંભળાય છે.
મતલબ
બધા રોજે પૂછે છે કે આમના ઘરમાં તો ઝઘડા ચાલુ જ હોય છે.
કોમન છે, જાહેર થઈ ગયું છે બધે. તું કે હું ગમે એટલા પ્રયત્ન કરીશું, હવે કંઈ ફેર નથી પડવાનો. અને ખાસ કરીને મોટા ભાઈને કંઈ કહેવાશે તો નહીં. એમને જો આપણે કંઈ કહીશું તો કહેશે તું નાના મોઢે નાનો છો ને મને સલાહ શિખામણ આપે છે.
હવે એમને સમજવું જોઈએ કે એમની ઉંમર થઈ ગઈ છે, હવે કોઈ છોકરી એમને નહીં મળે.
શું નહીં મળે? હા, ઘણા છતાંય આપણે ઘણા પ્રયત્નો કર્યા છે. હા, ગામડેથી જો ને હમણાં તે ખેણ આવ્યું હતું, પપ્પા કોઈની વાત લઈને આવ્યા હતા તો પપ્પાને જેમ ફાવે એમ બોલવા લાગ્યા. હવે ગામડાવાળી છોકરી સાથે થોડો લગ્ન કરું, મને તો કોઈ ભણેલ ગણેલ એટલે હોશિયાર છોકરી જોઈએ. હા, હોશિયાર અને ભણેલ ગણેલ, અને એ પણ આ ચાલીસ વર્ષની ઉંમરે કોઈ આપે? હા,
ગોતવા દ્યો ને, પણ કંઈ વાંધો નહીં. મોટા ભાઈને બહુ શોખ છે ને, એમને એવું છે કે છોકરી ગોતી લેશે, એમને છોકરી મળી જશે, તો ગોતવા દ્યો. આપણે બધાને કહેતા હતા ને કે હું છોકરી ગોતી આવીશ, તો હવે હેરાન થવા દ્યો.
કોણ હા પાડશે આમને? મોઢું જોઈને જ ના પાડી દેશે. અને પાછો ઉપરથી એમનો સ્વભાવ, હા, કોઈ દિવસ મોઢામાંથી સારો શબ્દ નથી નીકળ્યો. હવે છોકરી સાથે વાત કરવા જશે તો છોકરીને કંઈ ખબર નહીં પડતી હોય એવું હશે. આમને લાગે છે કે આ છોકરીઓને રિજેક્ટ કરે છે, પણ સાચું કહું ને તો છોકરીઓ જ આમને રિજેક્ટ કરી દે છે.
પહેલા દારૂની લતે અને આ માવા ખાવાની ટેવ એ તો જતી જ નથી એમની. આ માવા ખાવાનું બંધ કરી દેશે ને તો પણ તો પણ કદાચ એકાદી છોકરી હા પાડી દેશે, કારણ કે અત્યારની છોકરીઓને છે ને આવા વ્યસન કરતા હોય ને એવા છોકરા ના ગમે.
તો હવે એમાં હું શું કરી શકું? તું જ કે મને.
સમજાવો તમારા ભાઈને, સમજાવો.
અરે નથી સમજે એમ મારો ભાઈ, કંટાળી ગયો છું આ સમજાવી સમજાવીને એને લોકોના ઠપકાઓ સાંભળી સાંભળીને. આખરે હું પણ માણસ છું ને, હા, મારે પણ સરખી રીતે જીવવું છે. હવે જેને હું એક પણ શબ્દ ક્યારેય કોઈને કહેવા નથી માંગતો, જેને જેમ કરવું એમ કરે, જેમ રહેવું એમ રહે.
તો શું કરવાનું છે? જે થાય એ જોયા કરવાનું.
તો શું કરું? હા, હું જોઉં છું એવી રીતે તું પણ જો. બાકી સામે બોલવાથી કંઈ મળવાનું નથી. અને મોટા ભાઈ, હા, મોટા ભાઈને છે ને કંઈ પણ કહેવામાં આપણા જરાય સારા વાત નથી, એટલું યાદ રાખજે.
હવે તો શું થવા બેઠું છે ને એ જ નથી ખબર પડતી. હા, એકવાર મોટા ભાઈના લગ્ન થઈ જાય ને તો ગંગા નાયા.
અરે બરબાદી બેઠી છે માથે, બરબાદી તાંડવ કરવાની છે, જોઈએ રાખજે ને. હા, મોટા ભાઈનું જો આમને આમ રહ્યું ને તો મહા મહેનતે મારી ઓફિસ ચાલે છે ને, એ ઓફિસ પણ ઠપ કરાવી નાખશે. હા, ત્યાં આવી આવીને પણ ઝઘડાઓ કરે છે. હવે તું જ કે, કામ કરવાના સ્થળે કોઈને માથાકૂટ પોસાય ખરા? હા, આજુબાજુની ઓફિસો વાળા કમ્પ્લેન કરે છે હવે તો.
તો જુઓ, મને ખબર છે કે તમે ભાઈને સમજાવવા નથી માંગતા.
સમજાવ્યા છે ઘણી વાર.
વાત તો સાંભળો, મને ખબર છે તમે સત્તરસો ને સાઠ વાર સમજાવ્યા, પણ સત્તરસો ને એકસઠમી વાર સમજાવી દેશો તો કંઈ થઈ નહીં જાય ને?
ખોટો પ્રયત્ન શું કામ કરવો? કોઈની પાછળ ખોટે ખોટો સમય શું કામ બગાડવો? અને ખબર જ છે કે આ બધું કર્યા પછી આપણને તો કંઈ મળવાનું જ નથી, તો શું કામ ખોટે ખોટું આંખે ચડવા જ કહેવાનું ને? ટ્રાય કરું છું, તું ચિંતા ના કર. હા.
તો હું શું કહું છું, મેં છે ને વિનુભાઈને કીધું તું કે ગ્રાહક એવો મોકલજો, વ્યવસ્થિત હોવો જોઈએ. તો છે કોઈ તમારા ધ્યાનમાં છોકરો સારો?
છોકરો તો પ્રદીપભાઈ સારો છે હો, પણ
હે હા, તો જો આપણી દલાલી છે ને ખાલી દલાલીમાં એવું છે, આપણે જાજુ નથી લેતા, ફિક્સ છે, લાખ રૂપિયા દલાલી લઈએ. અને છોકરી છે ને પૈસાવાળા હોય ને એની ઘરે જાય છે, એટલે એ છોકરો છે કેવો પાછો?
પણ જો દલાલીનું તમે લાખ રૂપિયા જે કહો છો, પણ આ થોડાક વધારે નથી લાગતા તમને?
લે બોલો, હવે મારું કામ બધાને ખબર જ છે, લાખ રૂપિયા સિવાય હેઠે હું કામ નથી કરતો, એટલે તમારે જો ગણતરી હોય તો કેવડે.
પણ એમ નહીં પ્રદીપભાઈ, એટલા બધા રૂપિયા ન હોય. પણ પ્રદીપભાઈ મારી પાસે છે ને છોકરો તો છે, પણ તમે જેમ કહો ને કે પૈસાવાળો ને એ રીતનું નથી હો.
હં
મારી પાસે ગરીબ ઘરના છોકરા છે.
હવે જો ગરીબ ઘરના છોકરામાં પેલા નંબરની વાત એવી કે છોકરીઓ મારી પાસે હોય ને ગરીબ ઘરની જ હોય, પણ હવે એને થોડુંક અત્યારે જમાના પ્રમાણે ફેશનેબલ રહેવા જોતું હોય, એટલે તમે કહેતા હોય ને તો આગળ વાત વધારું. છોકરી અને પૈસાવાળા હોય એની ઘરે જાય ને લાખ રૂપિયા તમારે દલાલી આપવી પડશે મને, એટલે.
દલાલીનું તો આપણે સમજી લેવું, પણ છે ને છોકરો ગરીબ છે, પણ એનો કાંઈક વહીવટ તો આપણે કરવો જ પડશે ને.
હા,
બિચારા બધા પૈસાવાળા પૈસાવાળા કરશે તો કેમ મેળ આવશે પ્રદીપભાઈ, મને કહો તો.
પણ એ વાત તમારી સાચી છે બધી, પણ હવે જો મારો નિયમ છે એ પ્રમાણે જ મારે કરવું પડે. તમે છે ને એક કામ કરજો, હું તમને એક બીજા દલાલનો નંબર આપી દઉં છું, એ લોકો આવા ગરીબ છોકરા હોય ને એનું કરાવે. બાકી મારી પાસે તો છે ને પૈસાવાળું હોય ને તો ઠેકાણું થાય. મારે આગળ એક જો બીજો એક ભાઈ આવે છે, આ તો તમને પેલા વિનુભાઈને ફોન આવ્યો, મેં કાંઈ નહીં મોકલી દો, એની હારે વહીવટ થાય તેની હારે કરે. આપણે તો શું છે, છોકરી પવણાવાથી મતલબ છે, મારે છૂટા. અને એ લાખ રૂપિયા હું નથી રાખવાનો, હું એમાં એંસી નેવું હજાર રૂપિયા એના પપ્પાને આપી દે, અને બાકી ખર્ચો થાય ને એ દસ પંદર હજાર ખર્ચો હું રાખું, બાકી આપણે એવું પાપ નથી કરતા, સમજ્યા?
બરાબર. હા તો વાંધો નહીં પ્રદીપભાઈ, એવું કાંઈક હશે ને તો હું તમને ફોન કરી, બરાબર છે?
હા હા હા, વાંધો નહીં વાંધો નહીં, કેવડાવજો.
હા સારું, હાલો.
હા, આવો આવો અશોક, પેલો બાયોડેટા મોકલો તો.
તમને હા હા હા, એટલે હા, એટલે નામ યાદ છે.
આમ જો મારું મગજ કોમ્પ્યુટર મગજ છે, મારે બધી વસ્તુ યાદ રાખવાની હોય. પણ હું શું કહું છું,
હા હા, રમેશભાઈએ મને મોકલ્યો છે,
પૈસાની વાત થઈ ગઈ છે
બધી વાત થઈ ગઈ.
લાખ રૂપિયાની.
હા, હવે
છોકરી બતાવી ફૂદડી જેવી, સમજ્યા? પણ પૈસા પૂરા જો હે. અને બીજું એ કે મને એમ જોતા લાગતું પૈસા પૈસા ઘરે મકાન ઘરનું છે તમારું?
તમને રમેશભાઈ કઈ વાત જ નથી કરી?
એણે કીધું છે, પણ આમ તમને જોતા એવું નથી લાગતું એટલે.
મને જોતા કોઈ ન લાગે કે આની પાસે રૂપિયા છે.
એમ?
હા, બાકી મારી પાસે ઘણી પ્રોપર્ટી પડી છે.
અહીંયા મકાન છે તમારા ઘરનું છે? હે, ગાડી છે કોઈ?
હોય જ ને હવે, એક વેગનાર છે, એક સ્કોર્પિયો છે.
બે ગાડી અલગ અલગ રાખો છો?
હા,
અને દેહમાં જમીન કેટલીક છે
કેટલા આડત્રીસ ચાલીસ વીઘા જેવી છે.
તમારે એકલા નહીં?
હમ
ઓહો, તો તો સારું. હાલો ને, છોકરી જો, છોકરી છે ને દેખાવડી સારી છે, થોડીક ફેશનેબલ છે, એટલે તમારી પ્રમાણે ફેશનેબલ છે. હાલ છે તો ખરા ને તમારા પાસે?
ફેશનેબલ તો મારે પેલા હાલ છે.
એટલે તમારી ઘરે પૂછી લેજો પાછું. હું જો તો ફેશનેબલ છોકરી છે, છોકરી અનાથ છે એના.
તમે ઘરની વાત કરો માં, ઘરે છે ને કોઈ ધ્યાન નથી આપતું, મારે જ બધો વહીવટ કરવાનો છે, સમજ્યા તમે?
હા હા
તમારે પૈસા હારે લેવા દેવા ને કે બીજું કાંઈ?
હા હા ના ના, મારે તો પૈસાથી મતલબ હોય અને પૈસાવાળો ઘરનો છોકરો હોય એટલે હું છે છોકરી દુખી ન થાય. અને જો તમને એક હજી એક વાત કહી દઉં કે દલાલી લઉં ને એ મારી પાસે નથી રહેતી, આપણે છોકરીને ઘરે આપી દઈએ છીએ.
હા,
એ બિચારા ગરીબ માણસો હોય ને એટલે એને આપી દે. બાકી હું એવું પાપ નથી કરતો દલાલી લેવાનું, સમજ્યા?
સમજી ગયો. તો છોકરી એક નંબર છે ને?
હા, એ એવું લાગે ને તો હું તમને એનો મોબાઈલ નંબર આપી દઉં છું, તમે બે મળી લ્યો પેલા ગાર્ડનમાં. એટલે છે ને ઝોણ આપણે છે ને પછી કમ્પ્લીટ થાય, એકાબીજાને ધ્યાનમાં આવે તો પછી કાયદેસરનું ઝોણ.
એક મિનિટ, આ ઝોણ બોણ છે ને જોવાની કાંઈ જરૂર નથી, તમારી ઉપર મને વિશ્વાસ છે. કારણ કે જો હું ઘરે વાત કરીને તો ફેશનેબલ છે તો ઘરે ના પાડશે ને ખોટી માથાકૂટ કરશે. એટલે ડાયરેક્શન આપણે છે ને આમ લવ મેરેજ કરીને જ ઘરે જવાનું.
એટલે એમ નહીં, ઘરવાળા વિરોધ કરે એમ નથી ને પાછું. જોજો, મારે સાંભળવાનું ન થાય, પેલા કહી દઉં છું.
અરે એલા ભાઈ, એ પ્રોપર્ટીમાં છે ને મારો છે ને બે ભાગ પડે, બરોબર? મારો નાનો ભાઈ છે એક, સમજ્યા તમે?
હા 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 હા
એટલે એ અડધો ભાગ મારો ને અડધો એનો, એટલે કોઈની છે ને તાકાત નથી પછી બોલવાની, સમજ્યા તમે?
હા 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 એ વાત સાચી તમારી. તો કાંઈ નહીં, હું તમને નંબર નાખી દઉં છું, તમે ગાર્ડનમાં જઈને મળી લેજો. અને જો ફરિયાદ કોઈ જાતની ન આવી જોઈએ.
વાંધો નહીં.
તમે જે જમીન કીધું એ જમીન, મકાન, ગાડી એ બધુંય તમે કહો છો ને હું દર્શાવું છું. અને છોકરીને ક્યારેક ઘરનો વહીવટ એ તમારે દેવો પડ્યો, તમે પછી એમની એમ જ ગરીબ છે કે ઘરનો વહીવટ નહીં દેવી.
મહારાણી બનાવી છે ને.
હે, વાહ
હા, અને એ એની રીતે છે ને જિંદગી જીવી એક છે.
વાહ, તો તમારું કામ જલ્દી થઈ જાય.
હા હા, તમારું કામ?
એટલે મારી માથે એક જવાબદારી છે ને એ પતી જાય એમ, સમજાય?
હા હા,
એક છોકરીની જવાબદારી છે ને એટલે પતી જાય એમ.
ઓકે,
તો મળ્યા, હું નંબર નાખી દઉં છું વોટ્સએપમાં, એને મળી લેજો હો ને.
ભલે, વાંધો નહીં.
હા.
આવવા જો જલ્દી નંબર આવવા જો, એટલે હું ફૂલડાને જોઉં. હા હેતલ.
હમ હેતલ અશોક, રાઈટ?
હા, રાઈટ. હું શું કહું છું, તમે ગરીબ છો તોય કેમ આવા કપડાં પહેર્યા છે?
જો, હા, ગરીબ છું એ વાત બરાબર છે, પણ મારો જે બોસ છે ને એ એવું કહે છે કે જો તારે અહીંયા જ જોબ કરવી હોય ને તો તારે શોર્ટ્સ કપડાં પહેરીને જ મારી સામે આવવાનું.
હા હા, કેવી વાત કરો છો?
મને પણ એ વાત નથી ગમતી, પણ શું કરું અશોક, મારી મજબૂરીને મારે આટલા આટલા શોર્ટ્સ કપડાં પહેરીને જોબ કરવી પડે છે. અને મારો બોસ આખો દિવસ ખરાબ નજરે મને તાકતો જ રહેતો હોય.
હા,
પણ ઓલા કહેવાય છે ને કે મજબૂરીના માર્યા માણસ ક્યાં જાય.
હાચી વાત છે તમારી, પણ હું શું કહું છું, હવે છે ને તમારે નોકરી કરવાની કાંઈ જરૂર નથી. હવે તમે મારી વાઈફ બનવાના છો.
હા, સિરિયસલી?
હા હા, સિરિયસલી. પણ તમને કાંઈ વાંધો તો નથી ને?
તમને જુઓ, મારાથી તમારી એજ તો ઘણી મોટી છે,
હા, એ તો હવે શું કરવું, આ તેત્રીસ ચોત્રીસ એ પૂગી ગયો.
ચાલીસ વર્ષ તો લાગે છે તમને.
અરે મારા ચોત્રીસ વર્ષ જ છે, પણ આમ
પણ જુઓ અશોક, મને કોઈ પ્રોબ્લેમ નથી. તમારી સાથે મેરેજ કરીને હું હંમેશા ખુશ જ રહીશ. મને ખબર છે કે મને તમારા જેવો તમારા જેવો ક્યારેય નહીં મળે.
ખરેખર એક વાત કહું, મને એમ હતું કે મારા લગ્ન નહીં થાય, પણ ભગવાન અત્યારે એટલો મહેરબાન બની ગયો છે ને કે શું વાત કરું. આજનો આ દિવસ છે ને મને સોના કરતાં પણ મોંઘો લાગે છે.
અને મારા માટે પણ આજનો દિવસ આજનો દિવસ બહુ જ લકી છે, કારણ કે તમે મારી લાઈફમાં આવ્યા છો. અશોક, આઈ લવ you.
અરે આવું છે ને કોઈ દી મને મારી જિંદગીમાં કોઈએ નથી કીધું.
પણ હું કહું છું ને હવે, અને તમને ખબર હોવી જોઈએ કે આનો જવાબ શું હોય અશોક.
આઈ લવ you જઈશે ને તો
છો આમ હાથ મૂકવાનો ને કહેવાનું કે આઈ લવ you darling.
હા હા, આઈ લવ you darling. પણ મારે યારે લગ્ન તો કરીને.
હા, મેરેજ કરીશ પછી આપણે ક્યાં જઈશું?
અરે તું જ્યાં કે ને ત્યાં તને લઈ જઈશ.
આપણે બંને તો મેરેજ માટે એગ્રી થઈ ગયા, પણ તમારા ઘરે તમારા ઘરે તો કોઈને પ્રોબ્લેમ નહીં આવે ને અશોક?
અરે
જો આવશે ને તો તો હું મેરેજ તો તમારી સાથે જ કરીશ.
હા, તારું અને મારું મિલન થાય ને એમાં કોઈની તાકાત નથી કે એ આપણી વચ્ચે આવી શકે, સમજે તું?
હમ રાઈટ,
હા, તારે એ કાંઈ ઉપાધિ નથી કરવાની, તું ખાલી તારા થોડાક ફોટા મોકલી દેજે. હા,
મોકલી આપીશ. થોડાક શું, મારા બહુ બધા ફોટા મોકલી આપીશ. તમારા ઘરે પણ બતાવજો, અને તમને જ્યારે જ્યારે મારી યાદ આવે ને એટલે મારો ફોટો ખોલીને વાતો કરજો મારા ફોટા સાથે.
અરે યાદ નહીં ક્યાં કરે છે, જ્યારે તું છૂટી પડીશ ને ત્યારે ખબર નહીં મને કેવું લાગશે.
સ- કેવું લાગશે અશોક?
હા, કહેવાય છે ને કે જિંદગીમાં એકવાર જ પ્રેમ થાય છે, તો અત્યારે મને એવી અનુભૂતિ થાય છે કે હવે મને પ્રેમ થયો છે.
હમ
સમજી તું?
સમજી ગઈ, પણ અત્યાર સુધી તમારી લાઈફમાં કોઈ આવ્યું તો નથી ને? તમારું પાસ્ટ જો અશોક, તમારું જે કાંઈ પણ પાસ્ટ હોય ને તમે મને કહી શકો છો, મને કોઈ જ ઇશ્યુ નથી.
મારી જિંદગીમાં મારા દુશ્મન સિવાય અત્યાર સુધી કોઈ નથી આવ્યું, અને આજે એક એવી વ્યક્તિ આવી જે જીવનભર મને ખુશ રાખશે.
અને હવે આપણે બંને થઈને તમારા દુશ્મનો સાથે લડીશું.
હા,
અત્યાર સુધી તમે એકલા હતા, પણ હવે હવે હું તમને સપોર્ટ આપીશ.
thank you.
I love you.
I love you too.
ચલો જઈએ.
હા,
અરે પણ આવી રીતના કેમ ડોક્યુમેન્ટ મોકલ્યું હશે? હાલો, હા પરેશભાઈ, અરે ડોક્યુમેન્ટ તો જુઓ, તમે મને કઈ ફાઇલ મોકલી છે? આ ખુલતી જ નથી. હા હા, અરે પણ તમારાથી ભૂલ થઈ ગઈ છે, પણ મારે અહીંયા ચેક કરવું કે નહીં? ઠીક છે, ફરી પાછી મોકલાવો. હા, વર્ડમાં મોકલાવજો. યસ, હા ચાલો મૂકું. હા, ઓકે, thank you. બોલો ને મોટા ભાઈ, કેમ આજે ઓફિસ તરફ?
કહું છું હમણાં. હા, થોડીક ધીરજ રાખ. આ જો, આ ફોટો જોતો.
અરે મોટા ભાઈ, આ તો કોઈ છોકરીનો ફોટો છે.
હા,
શું
કોઈ છોકરી નથી, એ તારી ભાભીનો ફોટો છે.
તો? My God,
My God નહીં, મને ખબર જ હતી આખું ફાટી જાય.
હા શું વાત કરો છો? આ છોકરી તો જુઓ મોટા ભાઈ, શું કપડાં પહેર્યા છે, મતલબ કેવા કપડાં પહેર્યા છે, આ કેવી રીતના ઊભી છે, આવી છોકરી.
કેવા નહીં જેમ. હા, એક નંબર છે, એક નંબર, સમજો.
છોકરી દેખાય છે સરસ, ના નથી પાડતો, પણ આ છોકરી તમને શું કામ આ પાડે અને તમારી સાથે શું કામ ને લગ્ન કરે? હા
એ છે ને ભગવાને ગોઠવેલું હોય ઉપરથી. આ સોત્રી એમણામ નથી પૂગ્યો, સમજો. કાંઈક સારું મળવાનું હોય ને, અને પેલી કહેવત નથી, ધીરજના ફળ મીઠા હોય, એટલે આ ફળ મળ્યું છે મને.
મોટા ભાઈ, આ ખોટું કહેવાય ને. આ તમે તમારી ઉંમરને જાતે કરીને ઘટાડી ઘટાડીને બધાને ઉલ્લુ ભણાવો છો.
હું ખોટું કહેવાય?
આ ચાલીસની ઉંમર થઈ છે, ચોત્રીસની નહીં. હા, અમને બધાને ખબર છે. આ તમારું આધાર કાર્ડ, તમારા બધા ડોક્યુમેન્ટ્સ ઘરમાં જ પડ્યા છે. આ જો આ છોકરી છે ને મને યોગ્ય નથી લાગતી. મતલબ આ કપડાં, આ જોયું મેં, આ પ્રમાણે એ ઘરમાં કેવી રીતે રહેશે, કેવી રીતે સેટ થશે, તમે જ કહો.
એ થઈ જાય સેટ, એ હોય ને કોઈ નહીં જવાનું, એટલે સેટ થઈ જાય.
પણ ત્યાં અમે જઈશું પણ નહીં, અમારે શું કામ જવું જોઈએ? પણ મને સમજાય એ નથી રહ્યું કે આ છોકરી આ તમને શું કામ પાડે, અને એ પણ ચાલીસ વટી ગયેલા મુરતિયાને.
કિસ્મત માણસ
ના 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 ના, કિસ્મત જેવું કંઈ હોતું નથી. આ મને લાગે છે કે તમારી સાથે છે ને ગેમ રમાઈ રહી છે, બીજું કંઈ નવીન નથી.
ગેમ રમાઈ રહી.
એટલે
ગેમ તો અત્યાર સુધી તમે મારી હારે રમ્યા અને મને છે ને હું વરાજો બનવાનો હતો ત્યાં એક બાજુ કરી નાખ્યો અને તું વરાજો બની ગયો.
અરે
દગો કર્યો છે તમે મારી હારે, આખા ઘરે મારી હારે ખાલી દગો દગો ને દગો જ કર્યો છે.
મેં કઈ દગો,
પણ હવે છે ને હું દેખાડી કે મારા જીવનમાં જો કેવી પરી જેવી છોકરી છે.
અરે પણ અમે શું કામને તમારી સાથે દગો કરીએ મોટા ભાઈ? તમે મારા કરતા મોટા છો, ઓબ્વિયસલી તમારા લગ્ન પહેલા થાય એવું જ અમે ઈચ્છતા હતા, પણ તમે તમે જાતે કરીને આ બધું કર્યું છે. હા, એ સમયે તમે ખરાબ ખરાબ કામો કરતા હતા, હા દારૂ પીતા હતા. હવે આવા સમયમાં કોણ તમારી વાત ચલાવે કે કોણ તમને હા પાડે? માનું છું કે હવે છોડી દીધું છે, પણ પછી હા તમે સરખી રીતે બોલી નથી શકતા તો પછી ઓબ્વિયસલી આ જ્યાં જઈએ છીએ ત્યાં બધે અમારા જ વગોણા થાય છે, એટલા માટે તમારી વાત લાંબી ચાલતી નથી. એમાં તમે મારો વાંક કાઢો, મમ્મીનો વાંક કાઢો કે પપ્પાનો વાંક કાઢો એ તો ખોટું જ છે ને.
હા, વાત નહોતી હાલતી, પણ અહીંયા છે ને હાથ ભાવ સુધી નક્કી થઈ ગયું છે ખાલી એક જ મુલાકાતમાં. સમજો,
તમે આને તમારો ફોટો મોકલ્યો હતો કે તમારો ફોટો બતાવ્યો હતો કે પછી બધું ઓનલાઈન?
મોટું જોઈને પ્રેમ ન થાય, પ્રેમ તો છે ને દિલથી થાય, એમાં તને ન ખબર પડે.
તો
સમજો
ના ના, મને ખબર કેમ ના પડે? હા હા, મેં પણ લવ મેરેજ જ કર્યા હતા ને દામિની સાથે. મતલબ કે આ વાત ચાલી, પછી અમારા બંને વચ્ચે પ્રેમ થયો, પછી અમે હા પાડી અને વચ્ચે એકવાર અટકી ગઈ હતી, ફરી પાછી એ વાત ચાલી.
ભાઈ, એ પ્રેમ ન કહેવાય. પ્રેમ તો જો આ તારી ભાભી ઘરે આવે ને પછી જોજે પ્રેમ કોને કહેવાય.
આ ગેરંટી છે, આ છોકરી ઘરે આવી જ ના શકે. હા હા, મને લાગે છે તમને કોઈક ઉઠ્ઠા ભણાવી રહ્યું છે. તમે કોઈને પૈસા નથી આપ્યા ને? હા, પણ પૈસા ખવડાવીને લગ્ન કરવા માંગતા એવું કંઈ નથી ને?
અરે બાંધતા ને હવે સમજો તું, મારા જીવનમાં છે ને આ હુકમનો એકો છે, આ છોકરીની નહીં. અને આજ મારું જીવન પરિવર્તન કરશે. અને આ તારો બિઝનેસ રહ્યો ને આની કરતા મોટો બિઝનેસ હું કરીશ, એટલું યાદ રાખજે.
અરે તમે મારા કરતા સો ગણા આગળ જાવ એવી જ ઈચ્છા રાખું છું, પણ મને નથી લાગતું કે આ તમારો હુકમનો એકો બરાબર ચાલે. હા, લાગે છે કે હા હુકમના એકામાં,
આ હુકમનો એકો છે, તમે બધા દૂડા તીડા છો.
હા પણ હુકમનો એકો જોકર પાસે હોય તો હુકમના એકાની જરૂર શું છે? ખરા વ્યક્તિ છે. મને તો છોકરીનો વિચાર આવે છે, બિચારી કેટલી સરસ મજાની સુંદર, અને આને પસંદ કર્યો.